મિત્રો, જે રીતના છોટાઉદેપુર જિલ્લાના પોલીસ દ્વારા જે પરેશ રાઠવાની ધરપકડ કરવામાં આવી છે, જેને સોશિયલ મીડિયામાં હિડમાના જે પોસ્ટ મૂકતા, જે એના વિડીયો જાહેર કરતા, પોલીસનું કહેવું છે કે સમાજમાં ખોટો મેસેજ અને સમાજને ગુમરાહ કરવાનો આ પ્રયાસ કરતો હતો. તો મિત્રો, પરેશ રાઠવાના સમર્થનમાં એ વિસ્તારના ઘણા લોકો એના સાથે રહ્યા છે અને આ પરેશ રાઠવાને ક્યાંક ને ક્યાંક ન્યાય આપવા માટેની એ વિસ્તારના લોકો કોશિશ કરી રહ્યા છે. હા મિત્રો, પરેશ રાઠવા જે નક્સલીનો વિડીયો બનાવીને સોશિયલ મીડિયામાં શેર કર્યો હતો. હા મિત્રો, આપણે વાત કરીશું કે આ નક્સલી છે કોણ, આ નક્સલીઓ આવે ક્યાંથી? જી હા મિત્રો, નક્સલી એટલે બીજું કોઈ નહીં, આપણી જ જે પબ્લિક છે, જે આમ જનતા, જે સરકાર સામે લડી લેવાના મૂડમાં પોતાના હથિયાર સાથે લડવા માટે મજબૂર હોય છે. કેમ આ લોકોને મજબૂર કોણ કરે છે એ તમામ વાતો આપણે કરીશું. જી હા મિત્રો, નક્સલી એટલે શાંત માણસો પોતાના ગામડામાં જંગલમાં રહેતા નક્સલીઓમાં ખાસ કરીને આદિવાસી વિસ્તારના લોકો સામેલ થાય છે. કેમ? કારણ કે એ લોકો મજબૂર છે. વિસ્તારમાં જે સરકાર ઘણા એવો પ્રોજેક્ટો લાવતા હોય છે, કારણ કે વાત કરીશું આપણે જે મધ્યપ્રદેશ, છત્તીસગઢ, ઓડિશા, ઝારખંડ તમામ જે વિસ્તાર છે એ આખો ટ્રાઇબલ એરિયો છે. એ વિસ્તારમાં ઘણી મોટી માઇન્સો આવેલી છે સરકારની, ગુજરાત સરકાર, સોરી ભારત સરકારની ઘણી મોટી ખનીજો આવેલી છે એ વિસ્તારમાં, જે કોલસાની હોય, ડોલેમાઇટની હોય કે પછી જે પથ્થર માઇન્સો, જે ભારત સરકાર દ્વારા આ કામ ચાલુ કરવા માટે વિસ્તારના લોકોને વિસ્થાપિત કરવા માટે ઘણા ગામડાઓ ઉજાડે છે, વિસ્તારના જંગલો કપાઈ રહ્યા છે, ત્યારે એ વિસ્તારના લોકો મજબૂર બની જતા હોય છે અને નક્સલી અને એ વિસ્તારના લોકોમાં નક્સલવાદ પેદા થતો હોય છે. એ લોકો સરકાર સામે લડી લેવાના મૂડમાં દેખાવો કરવા માટે એ લોકોને નક્સલીવાદનું સ્વરૂપ ધારણ કરવું પડતું હોય છે. હા મિત્રો, ત્યાંના લોકો પોતાના હક અધિકાર જે છીનવાઈ ના જાય, જળ, જંગલ, જમીન, જે આવનારા ભવિષ્ય, આવનારા જે પેઢીઓ માટે આ લોકો પોતાની જમીનો સાચવીને બેઠા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક સરકાર દ્વારા એ લોકોને ત્યાંથી ઉજાડવા માટે જે કોશિશ કરવામાં આવતી હોય છે, એના કારણે આમ પબ્લિક ત્યાં નક્સલી સ્વરૂપ ધારણ કરે છે. છેલ્લે આ લોકો નક્સલીવાદ બનવા મજબૂર હોય છે. મિત્રો, એ વિસ્તારમાં પોતાના હક અધિકાર માટે લડવા મજબૂર હોય છે. હા મિત્રો, પરેશ રાઠવા એ જ વાત કહી હતી કે જે રીતના છત્તીસગઢમાં છત્તીસગઢમાં આખો નક્સલી નક્સલીવાદનો એરિયો ચાલી રહ્યો છે, એ વિસ્તારમાં પણ ખાણ જે ખાણ ખનીજ વિભાગની જે માઇન્સો આવેલી છે, જે હિડમા નામનો નક્સલીનો મેન ગણાતો હિડમા હિડમા નામનો વ્યક્તિ એ વિસ્તારમાં જે પોલીસ જવાન દ્વારા એમને મારવામાં આવે છે, પરંતુ પરેશ રાઠવા ક્યાંક ને ક્યાંક આ હિડમાને દેશના ક્રાંતિકારી કહ્યા, કારણ કે જળ જંગલ માટે લડવા એ મજબૂર હતો. આ જ વિવાદ માટે પરેશ રાઠવા જેલની અંદર ગયા છે, જે છોટાઉદેપુર જિલ્લા પોલીસે એમને કસ્ટડીમાં રાખ્યા છે અને કાયદેસરની પોલીસ ત્યાં કાર્યવાહી કરી રહી છે. પરંતુ જે આ હિડમા નામનો વ્યક્તિ જે સરકારે એમને નક્સલી જાહેર કર્યા, પરંતુ ક્યાંક ને ક્યાંક સમાજમાં આ વ્યક્તિએ આને ક્રાંતિકારી કહ્યા હતા અને જે પોસ્ટ મૂકી હતી એના કારણે જ પરેશ રાઠવાને જેલના હવાલે કર્યા છે. મિત્રો, આ માહિતી વિશે તમારે શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો, કારણ કે ગુજરાતના તમામ વિડીયો આપણી ચેનલ.